જિલ્લામાં 78માં સ્વતંત્ર દિવસના ભાગરૂપે લાંચ રિશ્વત વિરોધી બ્યુરો કચેરી દાહોદ દ્વારા ગુજરાત કારોબાર ન્યૂઝપેપરના રિપોર્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમેશભાઈ અને રિપોર્ટર રાજેશભાઈનું લાંચ રિશ્વત બ્યુરો દ્વારા સ્વાગત કરતા ખુશીની લાગણી વ્યક્ત થઈ હતી. ભ્રષ્ટ અધિકારીઓની શાન ઠેકાણે લાવવા એસીબીને દાહોદને મોટાભાગના કેસ કરાવવામાં બન્યા હતા મદદરૂપ. ગુજરાત કારોબાર ન્યૂઝપેપરના તંત્રી ખેમચંદ સોની અને સહતંત્રી અનીશ શેખે ટીમને ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી. દાહોદ જિલ્લામાં લાંચ રિશ્વત વિરોધી બ્યુરો કચેરી દાહોદ એ સીબીપીઆઈ ડીડોડ સાહેબના અધ્યક્ષ સ્થાને અને તેમની ટીમના માધ્યમથી દાહોદ જિલ્લાના તમામ ફરિયાદીઓને અને જાગૃત નાગરિકોને 15મી ઓગસ્ટના સ્વતંત્ર દિવસને આમંત્રણ આપી વિધિવત ધ્વજવંદનના કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી દાહોદ જિલ્લામાંથી તમામ ફરિયાદીઓને ચા નાસ્તો કરાવી તમામને ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા અને પછી તમામ ફરિયાદીઓને પડતી મુશ્કેલીઓ વિશે માહિતગાર કર્યા હતા અને દાહોદ જિલ્લાને કઈ રીતે ભ્રષ્ટાચાર મુક્ત બનાવવો અને લાંચિયા અધિકારીઓ, વચેટિયાઓ ગરીબ જનતા જોડે લાંચ લીધા વગર કંઈ કામ નથી કરતા, તેને કઈ રીતે એસીબીના છટકામાં લેવા તેના વિશે પાયાની માહિતી આપવામાં આવી હતી. એસીબીમાં ફરિયાદ કરનાર ફરિયાદીઓને કોઈ પણ આરોપી કે માથાભારે તત્વો હેરાન કરે તો તેઓને જેલમાં ધકેલી શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેવી માહિતી આપી હતી અને તમામને ટ્રેનિંગ કેમ્પ કર્યો હતો, જેથી હવે દાહોદ જિલ્લામાં લાંચિયા અધિકારીઓ તથા લાંચિયા વચેટિયાઓની ખેર નથી. દાહોદ જિલ્લાને કઈ રીતે ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટેની રજૂઆત પણ અહીંયા કરવામાં આવી હતી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.